તો દોસ્તો, બે હજાર પચીસમાં ખેતીની જમીનમાંથી નામ કમી છે તે કેવી રીતે કરવું આપણે, અને બે હજાર પચીસમાં ખેતીની જમીનમાંથી નામ કમી કરવાના પાંચ મોટા નિયમ છે તે તમે ખાસ જાણી લેજો દોસ્તો. આ નિયમ એવા છે જેના વિશે આપ સૌને કોઈએ પણ કાંઈ પણ વાત નહીં કરી હોય, તેના વિશેની ખાસ અને મહત્વપૂર્ણ માહિતી જાણીએ દોસ્તો. તેના પહેલાં જે કોઈ પણ લોકો અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલ khedut online પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી દો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આપ સૌને જણાવી દઈએ બે હજાર પચીસમાં ખેતીની જમીનમાં નામ કમી કરવાનો મહત્ત્વનો પહેલો નિયમ. તો ખેતીની જમીનમાંથી નામ કમી કરાવવા માટે સૌથી પહેલાં આપે એ ધ્યાન રાખવું પડશે કે જે લોકોના નામ કમી થાય છે એ લોકો રાજી ખુશીથી પોતાના નામો કમી કરવાની કામગીરીમાં સહયોગ કરી આપેલ છે કે કેમ, કારણ કે એકવાર કામ શરૂ થઈ ગયા બાદ તેની નોટિસ આવવા સમયે તે નામ કમી થનાર વ્યક્તિએ વાંધાઓ ઉપાડ્યા અને એક સામાન્ય અરજી પણ આપી દીધી તે બાબતની, તો તમારી આખી મહેનત છે દોસ્તો તે પાણીમાં જશે, તે તમારી નોંધ છે તે નામંજૂર પણ થઈ શકે છે. અને ત્યારબાદ તો આપને ખબર જ છે કે નામંજૂર થયા બાદ કેટલી મહેનત વધી જાય છે. એટલા માટે ખાસ કરીને ધ્યાન રાખવાનું દોસ્તો કે જે કોઈ પણ વ્યક્તિ છે તે રાજી ખુશીથી પોતાની સહીઓ છે તે કરી આપે તે બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ત્યારબાદનો બીજા નંબરનો મહત્ત્વનો નિયમ આપસોની સામે આવી રહ્યો છે દોસ્તો કે જો ખેતીની જમીનમાં નામ કમી કરાવતા પહેલાં આપે વારસાઈની કામગીરી કરાવેલ હોય અને એ પણ મોડી વારસાઈ કરાવેલ હોય તો તે વારસાઈની નોંધ પ્રમાણિત કરતી વખતે મોડી વારસાઈ બાબતનો દંડ તે નોંધના શેરામાં દર્શાવવામાં આવેલો હોય છે. જે દંડ વારસાઈ વખતે તો અટકતો નથી, પરંતુ આપે નામ કમીની કામગીરી કરાવો ત્યારે આપે તે દંડ છે તે આપના ગામના તલાટી મંત્રી, એટલે કે જે ગામની જમીન હોય તે ગામના તલાટી મંત્રી છે તેને ભરપાઈ કરીને તેની એક પહોંચ છે તે આપે મામલતદાર કચેરીમાં રજૂ કરવાની રહેશે. જો આવું નહીં કરશો તો કદાચ આવડા નાના કામ માટે પણ તમારું કામ છે તે બગડી શકે છે. એટલા માટે આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. જે તમે વારસાની કામગીરી કરી હોય ત્યારબાદ તે બાબતની જે નોંધ છે તેના શેરામાં દર્શાવવામાં આવેલું હોય છે કે તમે જો મોડી વારસાઈ કરી હોય તો તે બાબતનો દંડ છે તે તમારે ભરવાનો હોય છે. ત્યારબાદ દોસ્તો, આગળ મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે કે બે હજાર પચીસમાં ખેતીની જમીનમાં નામ કમી કરાવો તો ત્રીજા નંબરનો મહત્વનો નિયમ છે તે બાબતનો કે નામ કમી કરાવવા માટેની કામગીરી કરો અને ત્યારે નામ કમી થનાર વ્યક્તિ જે ગામની ખેતીની જમીન છે ત્યાં જ વસવાટ કરતા હોય તો તેવામાં ગામના તલાટી મંત્રી રૂબરૂ જવાબ લેવા માટે નામ કમી થનાર વ્યક્તિના સરનામે આવશે. આવામાં તમે તે સરનામે હાજર ના હો તો નોટિસ આપને બજેલ નથી તેવું સાબિત થશે અને ત્યારે આપનું કામ છે તે બગડી શકે છે દોસ્તો. એટલા માટે જે સરનામા તમે લખાવ્યા તે સરનામે તમારે પંદરથી વીસ દિવસ તો ફરજિયાત હાજર રહેવું જ પડશે, કારણ કે તેટલા દિવસની અંદર નોટિસ છે તે તમારા સરનામે આવશે અથવા તો તમે જે ગામમાં રહો છો, જે ગામમાં ખેતીની જમીન ધારણ કરો છો ત્યાં તલાટી મંત્રી તમારી રૂબરૂ સહી કરવા આવશે. એટલા માટે આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે દોસ્તો. ત્યારબાદનો ચોથા નંબરનો મહત્વનો નિયમ આપની સામે આવી રહ્યો છે દોસ્તો, કે જે વ્યક્તિનું નામ સાત બારમાંથી કમી કરવાનું હતું તેની જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિનું કચેરીવાળાએ ભૂલથી નામ કમી કરી નાખ્યું હોય તો શું કરવું, સુધારો તેનો થશે કે નહીં? તો આવામાં તમારે દોસ્તો જરા પણ ગભરાવાની જરૂર નથી, કારણ કે આપે આ બાબતની અરજી ઓનલાઈન અથવા તો ઓફલાઈન આપવાની રહેશે અને તેમાં આપણે દર્શાવવાનું રહેશે કે અમે આ વ્યક્તિના નામ કમી કરવાની કામગીરી કરેલ હતી, પણ અન્ય વ્યક્તિનું નામ છે તે સાત બારમાંથી કમી થયેલ છે, તેનો સુધારો કરી આપવા વિનંતી. તેવી અરજી આપશો તો ફરીવાર આપનું નામ સાત બારમાં ચડાવી આપવામાં આવશે અને જેનું નામ કમી કરવાનું હતું તેનું નામ કમી કરી આપવામાં આવશે. એટલા માટે દોસ્તો તમારી સાથે પણ આવું થયું હોય તો સામાન્ય અરજી તમે મામલતદાર કચેરીની અંદર આપી શકો છો. ત્યારબાદનો પાંચમો અને છેલ્લો મહત્ત્વનો નિયમ આપસુની સામે આવી રહ્યો છે દોસ્તો, કે જો આપે સંયુક્ત નામે કોઈ ખેતીની જમીન વેચાણથી ખરીદ કરેલ હોય અને ત્યારબાદ તે ખેતીની જમીનમાંથી આપે કોઈ એક વ્યક્તિનું નામ કમી કરવાનું હોય તો આપે તેના માટે તેમના હિસ્સાની સ્ટેમ્પ ડ્યુટી છે તે ભરપાઈ કરવાની રહેશે અને તે બાબતનો તમારે ફારગતી દસ્તાવેજ છે તે બનાવવાનો રહેશે. એટલે કે દોસ્તો જે જમીન છે તે તમારી વડીલોપાર્જિત છે તેમાં તમારે નામ કમી કરાવવા માટે ફક્ત ને ફક્ત બસો રૂપિયાનો સ્ટેમ્પ પેપર વાપરી અને તમે નામ કમીની કામગીરી કરાવી શકો છો. પરંતુ દોસ્તો જે જમીન તમે વેચાણથી ખરીદ કરેલ છે તેમાં નામ કમી કરાવવા માટે તમારે ફરજિયાત ને ફરજિયાત જે વ્યક્તિનું નામ કમી થાય છે તેમના હિસ્સાની થતી સ્ટેમ્પ ડ્યુટી છે તે તમારે ભરપાઈ કરવાની રહેશે દોસ્તો. તો આ હતી આજની મહત્વપૂર્ણ પાંચ મોટી માહિતીઓ નામ કમી વિશેની. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.